નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 10. સમાચારની શરૂઆતમાં એક નજર હેડલાઇન્સ પર. આવતીકાલે મુખ્યમંત્રી અને મંત્રીઓ અયોધ્યાના પ્રવાસે. સવારે મુખ્યમંત્રી મંત્રીમંડળના સભ્યો સાથે ભગવાન શ્રી રામના ચરણોમાં ઝુકાવશે શીશ. ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા વસૂલવામાં આવતી ટ્રાન્સફર ફી વન ટાઈમ આપવાની રહેશે. વેરાવળ ડ્રગ્સ કાંડના વધુ એક આરોપીને કોર્ટમાં કરાયો રજૂ. કોર્ટે 7 દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. ગાંધીનગરમાં પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની તમામ કચેરીઓની સમીક્ષા બેઠક. મંત્રી મુળુભાઈ બેરાએ કરી જીપીસીબીની કામગીરીની સમીક્ષા. વડાપ્રધાનના પશ્ચિમ બંગાળના 2 દિવસના પ્રવાસ વચ્ચે કોલકાતા રાજભવનમાં મમતા બેનર્જી અને મોદી વચ્ચે મોડી સાંજે મુલાકાત. મમતા બેનર્જીએ ગણાવી ઔપચારિક મુલાકાત. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય મંત્રીમંડળના મંત્રીઓ અયોધ્યામાં નિર્માણ થયેલા ભવ્ય રામ મંદિરમાં બિરાજમાન રામલલાના દર્શન માટે શનિવાર તારીખ 2 માર્ચે અયોધ્યા જશે. મુખ્યમંત્રી અને મંત્રીમંડળના સદસ્યો સાથે અયોધ્યા રામ મંદિર દર્શન માટે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ તથા વિજય પટેલ અને નાયબ દંડક પણ જોડાવાના છે. મુખ્યમંત્રી અને મંત્રીઓના નિર્ધારિત કાર્યક્રમ અનુસાર શનિવાર તારીખ 2 માર્ચના રોજ સવારે 11 કલાકે તેઓ અયોધ્યા પહોંચશે અને ત્યારબાદ 11:30થી 12 કલાક દરમિયાન ભવ્ય રામ મંદિરમાં રામચંદ્રજીના શ્રદ્ધા ભક્તિપૂર્વક દર્શન અર્ચન કરશે. મુખ્યમંત્રી અને મંત્રીઓ સરયુ નદી સમીપે ટેન્ટ સિટીની પણ મુલાકાત કરશે તથા મોડી સાંજે અમદાવાદ પરત આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત હાઉસિંગ બોર્ડના જૂના મકાનોનું રીડેવલપમેન્ટ ઝડપથી થઈ શકે તે હેતુસર કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો કર્યા છે. આ નિર્ણયો થવાથી આવા મકાનોના રહેણાંકના માલિકી હક અને દસ્તાવેજના થતા પ્રશ્નો નિવારી શકાશે. માલિકી હક પ્રસ્થાપિત નહીં થવાને કારણે ફ્લેટ પ્રકારના મકાનોમાં રીડેવલપમેન્ટ પોલિસીના અમલમાં આવતું વિઘ્ન પણ દૂર થશે. ગુજરાત હાઉસિંગ બોર્ડ અને સ્લમ ક્લિયરન્સ સેલ દ્વારા રાજ્યમાં બનાવવામાં આવેલા મકાનો માટે વસૂલવામાં આવતી ટ્રાન્સફર ફી, વહીવટી ચાર્જ તથા અનઅધિકૃત બાંધકામની વપરાશ ફીની રકમમાં રાહત આપવા અંગે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં ઉચ્ચસ્તરીય બેઠક યોજવામાં આવી હતી. આ સુધારા થવાના પરિણામે મકાન ધારકોને મોટી રાહત મળશે અને વન ટાઈમ ફીનું ધોરણ ઈડબ્લ્યુએસ માટે 2000, એલઆઈજી માટે 10,000, એમઆઈજી માટે 14,000 અને એચઆઈજી માટે રૂપિયા 20,000 સૂચવવામાં આવ્યું છે.
તો અમદાવાદ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં નર્મદા બાયોકેમ લિમિટેડ કંપનીની વાર્ષિક ડીલર્સ કોન્ફરન્સ યોજાઈ હતી. આ પ્રસંગે કેન્દ્રીય રસાયણ અને ખાતર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી કોન્ફરન્સમાં સહભાગી બન્યા હતા. ડોક્ટર માંડવિયાએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી સરકાર ખેડૂતો માટે અનેક કલ્યાણકારી યોજનાઓ લાવી છે, જેના લીધે આજે ખેડૂતો સમૃદ્ધ બન્યા છે. તેમની આવક બમણી કરવાના પ્રયાસો સફળ થઈ રહ્યા છે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે ગુજરાત આજે પ્રાકૃતિક ખેતી માટે લીડ લઈ રહ્યું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે ટકોર કરતા કહ્યું કે રાસાયણિક ખાતર અનેક રોગને નિમંત્રણ આપે છે. જો સ્વસ્થ રહેવું હોય અને જમીન બચાવવી હોય તો પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડશે. વેરાવળ દરિયાઈ બંદરેથી 350 કરોડના ડ્રગ્સ કાંડ મામલે જામનગરથી વધુ એક આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો. ગીર પોલીસે જામનગરના બેડી બંદરેથી શખ્સને પકડી પાડી વેરાવળ કોર્ટમાં રજૂ કર્યો હતો. ગીર પોલીસે 14 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જોકે વેરાવળ કોર્ટે 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આરોપી આફ્રિકાથી મળતી સૂચનાનું પાલન કરતો હતો. આ સાથે તે સમગ્ર ગુજરાતનું નેટવર્ક ચલાવતો હતો. તો બનાસકાંઠામાં ચકચારી મર્ડર કેસના ગુનામાં સંડોવાયેલા કુખ્યાત આરોપી અનિલ ઉર્ફે અરવિંદ કાઠીની સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મુંબઈથી ધરપકડ કરવામાં આવી હતી. મહત્વનું છે કે આરોપી અનિલ સામે સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 14 જેટલા ગુનાઓ નોંધાયા છે. તેમજ રાજકોટમાં 2, બનાસકાંઠામાં 1 અને વલસાડમાં 1 ગુનો નોંધાયો છે. તો બીજી તરફ સુરત પોલીસ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે અનિલ કાઠીએ જો કોઈને ધમકાવ્યા હોય કે તેમની સાથે ગુનાહિત કૃત્ય કર્યું હોય તો તે વ્યક્તિ સુરત પોલીસનો સંપર્ક કરે. સુરત પોલીસ દ્વારા અનિલ કાઠી સામે ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
આ અનિલ કાઠીનો ભૂતકાળ જોઈએ તો ઘણા એનો ઇતિહાસ છે. આરોપી તરીકે આ મર્ડરમાં મહારાષ્ટ્રમાં પણ પકડાઈ ચૂક્યા છે. 307, 395, એક્સટોર્શન, મર્ડર, પ્રોહિબિશન તમામ ગુનામાં આ 24થી વધારે ગુના સુરત સિટી અને બીજા ગુજરાતના શહેરોમાં નોંધાયેલા છે અને એક મોટા માથાભારે માણસ છે. અમારી ત્યાં એસપી બનાસકાંઠા જોડે પણ વાત થઈ છે. આ ગુજસી ટોકની પ્રોસેસ પણ શરૂ કરી છે અને ટૂંક સમયમાં ગેંગની વિરુદ્ધમાં ગુજસી ટોક પણ કરવામાં આવશે.
તો ગાંધીનગર ખાતે તૈયાર કરવામાં આવેલ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં અદ્યતન કમિટી હોલનું આજે વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા તથા રાજ્યમંત્રી મુકેશ પટેલના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું હતું. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ હસ્તકની તમામ પ્રાદેશિક કચેરીઓની કામગીરી અંગે સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડના અધિકારીઓ દ્વારા બોર્ડની વિશેષ કામગીરી અંગે મંત્રીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા અને તમામ પ્રાદેશિક કચેરીના કાર્યક્ષેત્ર અંગેનું પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું હતું. મંત્રીઓ દ્વારા અધિકારીઓને જરૂરી સૂચનો પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધ્યક્ષ આરબી બારડ, સભ્ય સચિવ ડીએમ ઠાકર સહિત પ્રાદેશિક કચેરીના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં વિડીયો કોન્ફરન્સ દ્વારા જિલ્લા આયોજન મંડળના સભ્યો સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પ્રભારી મંત્રી સાથે ઉપાધ્યક્ષ, સહ ઉપાધ્યક્ષ અમિત પ્રકાશ યાદવ તેમજ જિલ્લા આયોજન મંડળના સભ્યો વિડીયો કોન્ફરન્સ દ્વારા બેઠકમાં જોડાયા હતા. આ બેઠકમાં મંત્રી દ્વારા જૂના વર્ષોમાં મંજૂર થયેલ કામ બાબતે ચર્ચા કરવામાં આવી હતી. જિલ્લા આયોજન વર્ષ 2024-25ની મળેલી આ બેઠકમાં મંત્રી દ્વારા ખેડા જિલ્લાના 10 તાલુકા અને 10 નગરપાલિકાનું મળીને કુલ રૂપિયા 1555.86 લાખના ખર્ચે કુલ 1104 કામો પ્રભારી મંત્રી દ્વારા મંજૂર કરવામાં આવ્યા હતા. અમદાવાદ ઓબીસી ડિપાર્ટમેન્ટના નવનિયુક્ત હોદ્દેદારોએ પદ ગ્રહણ કર્યા હતા. પૂર્વ ધારાસભ્ય રાજેશ ગોહિલ ઓબીસી ડિપાર્ટમેન્ટના ચેરમેન તરીકે તેમણે પદ ગ્રહણ કર્યું હતું. અન્ય 3 સભ્યોને વર્કિંગ ચેરમેન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. ઓબીસી ડિપાર્ટમેન્ટના ચેરમેને રાજીનામું આપતા લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખી તાત્કાલિક નિયુક્તિ કરવામાં આવી હતી. નવનિયુક્ત ચેરમેને પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રામાં વધુમાં વધુ લોકો જોડાવાનો પ્રયત્ન કરશે.
ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાતના ઓબીસીના ચેરમેન તરીકે અને મહેશભાઈ રાજપૂત, રાજીવભાઈ આહિર અને રમેશભાઈ દેસાઈની વર્કિંગ ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી છે. ત્યારે અમે ઓબીસીના માટે, ઓબીસીના હક માટે, જે ઓબીસીના અન્યાય થઈ રહ્યો છે એના માટે અમે લડાઈ કરીશું. એના અનામત માટે જે કંઈ અન્યાય થઈ રહ્યો છે અને ઓબીસીના પ્રશ્નો માટે જે કંઈ છે એના માટે લડાઈ કરીશું.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સપનું સાકાર થયું છે. અમદાવાદ શહેરની તબીબી સુવિધાઓને વેગ મળ્યો છે. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી પીએમજેએવાય યોજનાથી લાભાર્થીઓ મફત તબીબી સારવારનો લાભ લઈ શકે છે. વધુ જોઈએ અમારા વિશેષ અહેવાલમાં.
2014માં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ અમદાવાદ શહેરમાં એશિયાની સૌથી મોટી જાહેર હોસ્પિટલનો પાયો નાખ્યો હતો. ત્યારથી શહેરની તબીબી સુવિધાઓને વેગ મળ્યો છે. સિવિલ હોસ્પિટલ પાસે આધુનિક અને સંપૂર્ણ કાર્યકારી ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, જે દર્દીઓને જરૂરિયાતોને પૂરી કરે છે.
मैं कहूँगा कि जो विचार प्रधानमंत्री साहब को आया था और आज जो आप रियलिटी देख रहे हो कि ना केवल कॉम्प्लेक्स डिजीज़ के लोग या बाहर ऑपरेट हुए दर्दी, उसके अलावा अभी यहाँ पर ट्रांसप्लांट भी हो रहे हैं। इसी मेडिसिटी में आप देखो हार्ट, लंग, इसके बाद लीवर, किडनी, पेनक्रियाज, ये सारी चीज़ें इसी इंस्टीट्यूट, इसी मेडिसिटी के अंदर हो रही है।
ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી પીએમ જય યોજનાથી લાભાર્થીઓ મફત તબીબી સારવારનો લાભ લઈ શકે છે. આ યોજના ગરીબ અને વંચિત પરિવારોને ખાતરી આપે છે કે તેઓ આ રોગના બેવડા મારની કમજોર અસરો અને તેની સારવાર પરના વધુ ખર્ચથી સુરક્ષિત રહેશે.
ये मोदी साहब ने और यहाँ के प्रधानमंत्री ने जो करा, इसका मैं बहुत आभार हूँ। और आज मेरा ये ऑपरेशन हो गया फ्री में, एक पैसा नहीं। और मैं तहे दिल से करता हूँ, नमाज पढ़ के दुआ भी करूँगा सारे लोगों के लिए।
આ હોસ્પિટલોમાંના પીએમ જય કાર્ડ કેન્દ્રો પણ કાર્યક્ષમ ઈ ગવર્નન્સનું ઉદાહરણ આપે છે. સવારે 8થી 11 વાગ્યા સુધી કાર્ય કરે છે અને વ્યાપક ખર્ચમુક્ત સંભાળ પૂરી પાડીને ગુજરાત અને તેની બહારના નાગરિકોને લાભ આપે છે.
गवर्नमेंट स्कीम में पीएमजे योजना में, स्कूल हेल्थ में एंड बाकी काफ़ी जो भी गवर्नमेंट योजना है, इसी में लगभग 80% मरीज फ्री में सेवा लेते हैं, thanks to PM योजना। एंड पीएम योजना में ये गुजरात में फर्स्ट नंबर का इंस्टीट्यूट है जहां कैंसर की ट्रीटमेंट फ्री में हो रही है and in India second best performing institute है अंडर पीएमजे योजना।
પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અથવા પીએમ જયનો ઉદ્દેશ્ય સમાજના આર્થિક રીતે નબળા વર્ગોને અણધારી તબીબી પરિસ્થિતિઓને કારણે થતા આર્થિક નુકસાનથી બચાવવાનો છે. Bureau report, Praveg TV.
Navsari નજીક આવેલા ગણેશ સિસોદરા ગામની ઘટના એક સામે આવી છે. સિસોદરા કન્યા શાળાની વાન અચાનક પલટી ખાઈ ગઈ હોવાની માહિતી સામે આવી છે. પ્રાપ્ત થતી વિગતો અનુસાર વાનમાં 10 જેટલી વિદ્યાર્થીનીઓ સવાર હતી. એક વિદ્યાર્થીનીને સામાન્ય ઈજા પહોંચતા નવસારીની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, તો અન્ય તમામ વિદ્યાર્થીનીઓ સુરક્ષિત છે. સૂત્રોના અનુસાર માત્ર કારનું એક્સેલ તૂટવાને કારણે ઘટના બની હોવાનું પ્રાથમિક કારણ સામે આવ્યું છે.
નારાયણા એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટે ગૌરવપૂર્ણ રીતે અમદાવાદમાં પ્રવેશ કર્યો છે, જે વિદ્યાર્થીઓને તેમના આઈઆઈટી, જેઈઈ, નીટ ઓલિમ્પિયાડના સપના પૂરા કરવા સક્ષમ બનાવે છે. ગુજરાતમાં આ નારાયણાની ચોથી શાખા હશે અને સિસ્ટમમાં કન્સેપ્ટ, ડેફિનેશન, ફોર્મ્યુલા જેવી નવીન તકનીકોનો સમાવેશ કરવામાં આવેલ છે.
ના કોર્સિસ કોચિંગમાં ચલાવવામાં આવશે. Six standard, seventh, eight, nine, 10th, 11th, 12th અને 12th dropper જે બાળકો ફરીવાર એક્ઝામ આપવા માગતા હોય એમની પણ બેચીસ બનાવવામાં આવશે. અને ખાસ સાથે સાથે એક જો સીઓ પેટર્ન, જે નારાયણાની કોચિંગ સિસ્ટમમાં સૌથી યુનિક છે અને એ આના પહેલાં કોઈ પણ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં અપનાવવામાં નથી આવેલી, એવી સીઓ પેટર્ન જે કોમન ટેસ્ટિંગ અને કોમન કેરિક્યુલમ ચલાવે છે, એ પણ આ જ વર્ષથી અહીંયા એવી સીઓ બેચના જે ટોપ ટીચર્સ છે એમના દ્વારા નારાયણામાં અહીંયા ચલાવવામાં આવશે. આપણે બધા જાણીએ છીએ કે સૌથી વધારે જે સમસ્યા છે એ કોન્સેપ્ટ ક્લેરિટીની છે. એનો કોન્સેપ્ટ ક્લિયર થાય, એ એના માટે સ્ટ્રોંગ બને અને તો જ એ કોઈ પણ એક્ઝામને ફેસ કરવા માટે પોતે.
ગુજરાતમાં પહેલીવાર બિઝનેસ કન્સલ્ટિંગ કંપની ઓરોક્રિપા ટેકનોલોજીસ પ્રાઇવેટ લિમિટેડે ભારતીય ઉદ્યોગ સાહસિકો માટે વિશિષ્ટ રૂપે તૈયાર કરાયેલા સોલ્યુશન્સ લોન્ચ કરવાની જાહેરાત કરી છે. આ એક વિશિષ્ટ બિઝનેસ સર્વિસ છે, જે ભારતીય પ્રમોટર્સને ગ્રોથ આપવા માટે અનોખું સોલ્યુશન ફ્રીમાં રજૂ કરી રહી છે. દેશમાં 10માંથી 8 બિઝનેસ નિષ્ફળ થઈ રહ્યા છે. ઘણી નાની મોટી કંપનીઓ બજારમાં આવે છે અને અદૃશ્ય થઈ જાય છે, પરંતુ કોઈ નિષ્ફળતા પર ધ્યાન આપતું નથી, જેમાં ઓટિપલ બાબત પર વધારે ફોકસ કરવા માગે છે.
એટલે જે બી બિઝનેસીસ પોતાનો ગ્રોથ કરવામાં સ્ટ્રગલ કરતા હોય એને અમારી ટીમ, એક્સપર્ટ ટીમ એમની સાથે કામ કરે એન્ડ ટુ એન્ડ અને એમના જે કંઈ એમના પ્રોબ્લેમ હોય, જે બી એમના બોટલનેક્સ હોય એને આઈડેન્ટિફાઈ કરીએ અમે એસેસમેન્ટ થ્રુ, જે અમે ફ્રી એસેસમેન્ટ કરતા હોઈએ છીએ. અને એ પછી જ્યાં જ્યાં એમના પ્રોબ્લેમ ખબર પડે એ પ્રોબ્લેમ પર અમે કામ કરીને એમને હેલ્પ કરીએ ફોર the growth અને સ્ટ્રેટેજી ઇમ્પ્લિમેન્ટેશન. એ અમારું મેઇન કામ છે.
પુણેની MIT art design and technology યુનિવર્સિટીએ કાનૂની શિક્ષણમાં તેની ઓફરોને પ્રોત્સાહન આપ્યું છે. કાનૂની શિક્ષણ તમારા માટે તકોનું વિશ્વ ખોલશે. તેમ ફોજદારી જે કાયદો છે, કોર્પોરેટ કાયદો છે, બૌદ્ધિક સંપદા કાયદો છે, પર્યાવરણ કાયદો, માનવ અધિકાર કાયદો અને ઘણા વધુ જેવા ક્ષેત્રોમાં નિષ્ણાંત બનવાનું પસંદ કરી શકો છો. મુકદમા, વકીલાત, કોર્પોરેટ કાયદો, શિક્ષણશાસ્ત્ર અને જાહેર સેવાનો પણ સમાવેશ થાય છે. 5 વર્ષનો બીબીએ એલએલબી, 3 વર્ષનો એલએલબી, 2 વર્ષનો એલએલએમ અને 1 વર્ષની ડિપ્લોમા ઇન લીગલ જર્નાલિઝમ પ્રોગ્રામનો સમાવેશ થાય છે. વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ સાથે ભણાવવાના અભ્યાસ પણ મળે તેવી શ્રેષ્ઠ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
हमारे यहाँ पे BBLLB 5 year course, 3 year course and LLM and PG certificate in legal journalism ये हमने स्टार्ट किया है। BBLLB ये 5 साल का कोर्स है जिसमें हमें व्यावसायिकता और विधि की शिक्षा ये दोनों का ज्ञान मिलता है। ये डबल डिग्री कोर्स कहते हैं इसको, हम इंटीग्रेटेड कोर्स कहते हैं। लॉ कोर्स ये ग्रेजुएशन के बाद होता है एंड PhD आप परस्यू कर सकते हो LLM के बाद, वो 3 साल का रहता है। LLM ये 2 साल का कोर्स रहता है, जिसका LLB complete हो गया है उसके लिए बहुत ही टीचिंग के लिए बहुत ही फ़ायदेशीर कोर्स है ये। हम लीगल जर्नलिज्म का एक कोर्स इस बार स्टार्ट किए हैं जो जर्नलिस्ट को बताता है कि जब न्यूज़ लिखते हैं तो लिखते टाइम क्या लिखना चाहिए, क्या नहीं लिखना चाहिए, डिफेमेशन लॉ क्या है, मीडिया लॉज क्या है, साइबर लॉ क्या है, इंटेलेक्चुअल प्रॉपर्टी लॉ क्या है, लीगल जर्नलिज्म के एथिक्स क्या रहते हैं, लॉ की एप्लीकेबिलिटी कहाँ पे होती है, यह सारी चीज़ें वहाँ पे पढ़ाई जाएगी।
પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કોલકાતામાં રાજભવન ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મુલાકાત કરી હતી. પીએમ મોદી પશ્ચિમ બંગાળની 2 દિવસીય મુલાકાતે છે. રાજભવનમાં રાત્રિ રોકાણ તેઓ કરશે. ત્યારે પીએમને મળ્યા બાદ મમતા બેનર્જીએ આ મુલાકાતને સૌજન્ય મુલાકાત ગણાવી હતી. તેમણે કહ્યું કે એક પ્રોટોકોલ હોય છે, જ્યારે પણ રાષ્ટ્રપતિ અથવા વડાપ્રધાન આવે છે ત્યારે મુખ્યમંત્રી સૌજન્ય મુલાકાત લે છે. તેથી મેં અહીં આવવા માટે સમય કાઢ્યો હતો. હું વડાપ્રધાનને મળી હતી અને રાજ્યની બાબતો વિશે વાત કરી હતી. અનૌપચારિક વાતો પણ કરી. અમે રાજકારણ અને અન્ય બાબતો વિશે પણ ઓછી વાત કરીએ છીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળના હુગલી જિલ્લાના આરામબાગમાં રૂપિયા 7,000 કરોડથી વધુના પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો હતો.
पश्चिम बंगाल के विकास के लिए 7,000 करोड़ रुपए से ज्यादा के प्रोजेक्ट, उसका उद्घाटन और शिलान्यास हुआ है। इनमें रेल, पोर्ट, पेट्रोलियम और जल शक्ति से जुड़ी परियोजनाएं शामिल हैं। जिन परियोजनाओं का लोकार्पण हुआ है, उनमें झाड़ग्राम सलगाजरी तीसरी लाइन से रेल परिवहन और बेहतर होगा। इससे क्षेत्र के उद्योगों और पर्यटन को बढ़ावा मिलेगा। सोंडलिया, चंपापुकुर और डानकुनी भट्टनगर बाल्टीकुटी रेल रूट, इस पर दोहरीकरण भी किया गया है। इससे उस रूट पर ट्रेनों की आवाजाही बेहतर होगी।
भविष्य की जरूरतों को ध्यान में रखकर श्यामा प्रसाद मुखर्जी पोर्ट और इससे जुड़ी 3 और योजनाओं का विस्तार किया जा रहा है। इस पर भी केंद्र सरकार 1000 करोड़ रुपए से ज्यादा खर्च करने जा रही है। हल्दिया से बरौनी तक 500 किलोमीटर से ज्यादा लंबी क्रूड ऑयल की पाइपलाइन इसका उदाहरण है। इसके जरिए क्रूड ऑयल को 4 राज्यों बिहार, झारखंड, उड़ीसा और पश्चिम बंगाल से होते हुए 3 अलग अलग रिफाइनरी तक पहुंचाया जाएगा। इससे खर्च भी कम होगा और पर्यावरण सुरक्षा से जुड़ी चिंताएं भी कम होगी।
ઝારખંડ બાદ પીએમ મોદી પશ્ચિમ બંગાળના પ્રવાસે પહોંચ્યા હતા. અહીં વડાપ્રધાન મોદીએ સભા સંબોધન કર્યું હતું, જ્યાં તેમણે કહ્યું કે ટીએમસીએ સંદેશખાલીની બહેનો સાથે જે કર્યું તેનાથી દેશ આખો દુઃખી અને ગુસ્સામાં તથા શરમ અનુભવે છે. રાજા રામમોહન રાયની આત્મા આજે જ્યાં પણ હશે આ લોકોના કારનામાને લઈને અત્યંત દુઃખી થયો હશે. મા, માટી અને માનુષના ગૌરવનો દાવો કરનારાઓ આજે ખુલ્લા પડી ગયા છે.
देश की इन उपलब्धियों के बीच बंगाल की स्थिति भी आज पूरा देश देख रहा है। मां, माटी, मानुष, ये इसके ढोल पीटने वाली टीएमसी ने संदेश खाली की बहनों के साथ जो किया है वो देखकर पूरा देश दुखी है, आक्रोशित है। और मैं कह सकता हूं कि राजा राम मोहन राय की आत्मा आज जहां भी होगी, इन लोगों के इन कारनामों के लेकर के अत्यंत दुखी हुई होगी, क्योंकि इन्होंने संदेश खाली में जो किया, राजा राम मोहन राय उनकी आत्मा आज रोती होगी। टीएमसी के नेता ने संदेश खाली में बहनों बेटियों के साथ दुस्साहस की सारी हदें पार कर दी।
जब संदेश खाली की बहनों ने अपनी आवाज बुलंद की, ममता दीदी से मदद मांगी, उन्हें बदले में क्या मिला? मुख्यमंत्री दीदी ने, बंगाल सरकार ने टीएमसी के नेता को बचाने के लिए जो भी कर सकते थे पूरी शक्ति लगा दी। बीजेपी के दबाव में इन सारे नेताओं ने रात दिन लड़ाई लड़ी, माताओं बहनों के सम्मान के लिए लड़ाई लड़ी, लाठियां खाई, मुसीबतें झेली। बीजेपी के दबाव में आखिरकार कल बंगाल पुलिस ने आपकी ताकत के सामने झुक करके उस आरोपी को गिरफ्तार करना पड़ा है। टीएमसी के राज में टीएमसी का ये अपराधी नेता करीब करीब 2 महीने तक फरार रहा। कोई तो होगा ना जो उनको बचाता होगा। क्या ऐसी टीएमसी को माफ करेंगे? ऐसी टीएमसी को माफ करेंगे? क्या माताओं बहनों के साथ जो हुआ है उसका बदला लेंगे कि नहीं लेंगे? लेंगे कि नहीं लेंगे? हर चोट का जवाब वोट से देना है।
અંબાણી પરિવારમાં સુપ્રસંગ હોય, અનંત અંબાણીના લગ્ન છે ત્યારે વીવીઆઈપીઓનો જામનગરમાં જમાવડો જોવા મળી રહ્યો છે. વિશ્વભરમાંથી આવતા મહેમાનોને કારણે જામનગર હાઈ સિક્યુરિટી ઝોન બન્યું છે, ત્યારે અભિનેત્રીઓ, અભિનેતાઓ, સ્પોર્ટ્સ પર્સન અને ઉદ્યોગકારો જામનગરમાં ઉમટી રહ્યા છે. આજે બપોર બાદ ક્રિકેટર ઝહીર ખાન, તેની પત્ની સાગરિકા, અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ટ્રમ્પની પુત્રી ઇવાંકા, ક્રિકેટર રાશિદ ખાન તેમજ અભિનેત્રી દિશા પટની સહિતના વીવીઆઈપીઓ ઉપસ્થિત રહ્યા. ત્યારે મહેમાનોને આવકારવા પણ અંબાણી પરિવારે વિશેષ વ્યવસ્થા કરી છે. ક્રિકેટર મહેન્દ્રસિંહ ધોની અને ઈશાન કિશન પણ આ પ્રસંગે પહોંચ્યા હતા. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg TV. નમસ્કાર.